તમારો પહેલો પ્રશ્ન છે, પૃથ્વી પર સૌથી પહેલા કયું શાક વાવવામાં આવ્યું હતું? તમારા વિકલ્પો છે એ બટાકા, બી વટાણા, સી ભીંડા, ડી ટામેટા. તમારો સાચો જવાબ છે બી વટાણા. તમારો બીજો પ્રશ્ન છે, કયા જીવનું મગજ તેના શરીર કરતાં મોટો હોય છે? તમારા વિકલ્પો છે એ કીડી, બી સાપ, સી કૂતરો, ડી માછલી. તમારો સાચો જવાબ છે એ કીડી. તમારો ત્રીજો પ્રશ્ન છે, ભારતમાં કેટલા લોકો વોટ્સએપનો ઉપયોગ કરે છે? તમારા વિકલ્પો છે એ ઓગણચાલીસ કરોડ, બી ચાળીસ કરોડ, સી પચાસ કરોડ, ડી એંસી કરોડ. તમારો સાચો જવાબ છે એ ઓગણચાલીસ કરોડ. તમારો ચોથો પ્રશ્ન છે, કયું જીવ ક્યારેય પાણી પીતું નથી? તમારા વિકલ્પો છે એ હાથી, બી ચિત્તો, સી બિલાડી, ડી કાંગારૂ. તમારો સાચો જવાબ છે ડી કાંગારૂ. તમારો પાંચમો પ્રશ્ન છે, ચિંગમ બનાવવામાં કઈ વસ્તુનો ઉપયોગ કરવામાં આવે છે? તમારા વિકલ્પો છે એ ગ્લુકોઝનું, બી મકાઈનું, સી ગ્લિસરીનનું, ડી ઉપરના તમામ. તમારો જવાબ છે ડી ઉપરના તમામ. તમારો છઠ્ઠો પ્રશ્ન છે, કયા દેશમાં વાદળી જીન્સ પહેરવા પર પ્રતિબંધ છે? તમારા વિકલ્પો છે એ ભારત, બી નેપાળ, સી શ્રીલંકા, ડી નોર્થ કોરિયા. તમારો સાચો જવાબ છે ડી નોર્થ કોરિયા. તમારો સાતમો પ્રશ્ન છે, મહાભારતની રચના કઈ ભાષામાં થઈ હતી? તમારા વિકલ્પો છે એ હિન્દીમાં, બી સંસ્કૃતમાં, સી તમિલમાં, ડી ઉર્દૂમાં. તમારો સાચો જવાબ છે બી સંસ્કૃતમાં. તમારો આઠમો પ્રશ્ન છે, ભારતના કયા રાજ્યમાં કૂતરાઓનું મંદિર છે? તમારા વિકલ્પો છે એ રાજસ્થાનમાં, બી મહારાષ્ટ્રમાં, સી મધ્યપ્રદેશમાં, ડી છત્તીસગઢમાં.
તમારો સાચો જવાબ છે ડી છત્તીસગઢમાં. તમારો નવમો પ્રશ્ન છે, બાળ દિવસને કોના જન્મદિવસ પર ઉજવવામાં આવે છે? તમારા વિકલ્પો છે એ મહાત્મા ગાંધી, બી જવાહરલાલ નહેરુ, સી ભગતસિંહ, ડી ઇન્દિરા ગાંધી. તમારો સાચો જવાબ છે બી જવાહરલાલ નહેરુ. તમારો દસમો પ્રશ્ન છે, ભારતની સૌથી વધુ ધનવાન મહિલા કોણ છે? તમારા વિકલ્પો છે એ પ્રિયંકા ગાંધી, બી નીતા અંબાણી, સી સાવિત્રી જિંદલ, ડી કરીના કપૂર. તમારો સાચો જવાબ છે સી સાવિત્રી જિંદલ. તમને અમારા પ્રશ્નો કેવા લાગ્યા તે અમને કોમેન્ટમાં જણાવો અને આવા વધુ વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.